ઓહો બાપુજી, ચેક ને ઉલાડી મેલજો.
હવે આ તો કોઈ ટર્બો લઈને નતા આવતા તું ઉલાડી મિલશો.
પણ આ લ્યો, આ ચેવો તમે ટન માર્યો?
ટન નહીં માર્યો, તમે હોમા હોમા હેડે આવતા હતા જોયા વગર.
આ ત્યાં કની ઉપાડી લાયા?
આ તો બજારમાં પડી હતી એટલે ઉપાડ લાયા વળી.
હા, ઓહો, ચેક ને નરવો કર્યો એમ ને?
બજારમાં પડી હતી. નરવો નહીં કર્યો કોઈને ભાઈ, 10,000 માં નવી કરાવી છે લારી.
તમે કરાવરાઈ?
તાણી.
ઓહો, આ લાકડું તમારા ઘરનું છે કે એનું હતું?
ના, ઘરનું નહીં કીનું નહીં, આ લાકડું તો લેબડાનું છે.
તો હે?
લેબડાનું છે.
હા, લેબડાનું છે.
તાણી.
પણ આ તો લાકડું તમે આલ્યું છે કે એને બનાવ્યું એમ કહું છું?
ના, મેં કશું નહીં આલ્યું, મેં પૈસા જ આલ્યા ખાલી.
10,000 રૂપિયા.
હમ.
આ શું ધંધો કરશો?
હા, આ તો ધંધો કરવા નહીં લાયા, ઊંઝી રહેવા લાયા છો.
હા, તાણી હોભળો મારી વાત, હોઈ રહ્યો ને તો બે ઈંટોની ઉબીટ બીડાવજો, નકર રાતના રેડી જાહો તો ચેટલાય પહોંચી જાહો.
હમ. કેમ? હા, તે પહોંચી દા તો લારીમાં જ રહે, કોઈ ભય નહીં પડી જો.
તો પછી કદાચ રોડ પર સડી જાહો તો?
હા, રોડ ઉપર સડી દા તો વળી એમને એમ હેડ્યા દા.
હા, વન વે વન વે હેડજો 4G ની સ્પીડમાં.
હા, તો સો ખેડતા પણ.
હા, હોભળો મારી વાત, લારી લાયા મને વાત ગમી. હું સકડાને કહેવા જાતો તો મારે 500 ઈંટો તોણવી છે, તમે હવે તોણી આલજો.
ઈટ્યો તોણવી એમ ને?
ઓય,
એટલે આ લારીમાં તમારે ઈટ્યો હું તોણી નાખ્યા આવું એમ ને?
એટલે વાઘુજી હોભળો મારી વાત, મારે ઈંટો ખેંચાઈ જાય અને તમારા નવી લારી છે, મુહૂર્તે થઈ જાય.
હવે મુહૂર્ત થઈ જાય, ઈટ્યો બુણી થઈ જાય.
હા, બુણી. હા,
હવે તમારી ઈટ્યો બધી ફોડી નાખો કે?
અને તાણે શું કરશો તમે મને?
ના ના, આ તો શાકભાજી ભરવા લાયા છો, એકણ ધંધો કરવાનો છે, શાકભાજી વેચવી છે.
તો પછી શાકભાજી બજારથી લેતું આવું તું કે ડુંગળી બટાકા નાખવા તક મોય?
હા, હજુ મુહૂર્ત કરવાનું છે, મુહૂર્ત હજુ 2 કલાક પછી છે, એટલે ગોળ ધોણા વેકું પછી કાલથી ધંધો ચાલુ કરું.
વળી મુહૂર્ત આવડે છે તમને કરતે?
હા, તેમ નહીં આવડતા હોય?
સોટલા કરતા આવડે છે? હોભળો મારી વાત, આ લારી સલવી ક્યાં હો તમે?
હા, તેમ નહીં ચલવી કહો?
હા, દારૂ પી પીને આવી રહ્યા છો તમે, હવે આ ધક્કો મારશો કે શું કરશો? લારી ઓમ જાતી છે તમે ઓમ જાતા હશો.
હવે દારૂ બંધ કરે 100 મહિના થયા, હવે દારૂ નું નામ લેવાનું મારા જોડે મને નફરત થઈ ગઈ દારૂ થી.
હા હા, મને ખબર છે કે તમે દારૂ બંધ કર્યો છે, પણ તમારા શરીરમાં કોઈ છે?
હા,
આ લારી ઠેલવી કોઈ જમતેમ છે?
તેમ શરીરમાં કોઈ નહીં, તેમ નહીં કશું થઈ ગયા નહીં.
અને તારે શું છે, આ પાપડિયા જેવા થઈ ગયા છો. હા હેડો, એટલી મને ઈટો તો આલો હેડો, તમને ભાડું રોકડે રોકડું આલી દઉં હું.
હવે તમારું ભાડું મારે નહીં જોતું, તમારી ઈટો ચોક નાખ્યા હો કે ઓબા કાઢી જઈને તાણી.
ચાલ હવે હોભળો મારી વાત શાક.
અત્યારે એમ દાડો બગાડ્યો તો હજુ ગામમાં ઘેરે પહોંચ્યા નહીં ઉડે, અત્યારે ઈટો નાખવી છે લારીમાં.
હા હા, હોભળો મારી વાત, તમારે હા ઈટો ના તોણી આલો તો કોઈ નહીં, પણ તમારે શાકભાજી વેચવી છે ને.
તાણી તાણી.
હવે હું અસલ મુહૂર્ત બતાડું.
હા,
માર વાડે કંકોડાના વેલા ગણાય છે, કંકોડા સૂંટી લાવો ને તમે તાર નાખો ને મુહૂર્ત કરો ને વેચો ગમ હેડો.
હવે કંકોડા વેચવા નહીં લાયા, તાણી શાકભાજી વેચવા લાયા છો.
તાણી તો પછી કારેલા વેકો.
ના ના, તમારા વાડે તમે કંકોડા રાખ્યો હશે અમને બધી.
અરે ઢગલા વળગ્યા છે, ઢગલા ઊંટિયાય નહીં ખાતા.
હા, તે ઊંટિયા ના ખાતા હોય ને મારે લારીમાં નહીં વેચવું તાણી ભાઈ.
હે, હારું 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 જો.
તાણી દાડો બગાડ્યો અત્યારે લેવા દેવા વાણું.
ઓહો, આ પૈડા
તાણી શું છે પૈડામાં?
પરિણામ શું છે?
આ પૈડા નવી ટાઈપ ના છે.
હા.
હા, સાયકલ ની રિંગ નહીં આવતી?
નવી ટાઈપ ના નહીં, એમાં ટ્યુબ ના આવે, પંચર ના પડે.
ઓહો, અમે ટૂબ વગરનું ટાયર છે, હાર્યું. પંચર કદી નહીં પડે એમ.
ના, પંચર ના પડે આને.
હા, એ તો ખબર પડી ગઈ મને.
તાણી.
હા, જો.
અતારમ શિખર ચોથી હોમાં ધચા.
હવે તમે અમને ધચા કે અમે ધચા?
અમે તો નહીં ધચા, અમે તો ઘેર જતા હતા, તમે હોમાં ધચા.
હવે મને શીખે સકડો મળે છે કે નહીં મળતો?
નહીં મળે, કદી નહીં મળે.
હા, મને એવું લાગે છે નહીં મળે, હોય 100% નહીં મળે.
તાણી.
તમારું મોઢું તો ઓકા જેવું છે ને સકડો ચોથી મળે?
તો છોકરીઓ અમારે તો મોઢું જેવું છે એવું છે, અમારે ઘેર છે.
હા, બોઘાચી રીતના કાઢશો?
તાણી. ના ના.
શાકભાજી, કંકોડા, કારેલા.
હા, એ તો બધાય બોગા પાડશો. અને તમે મહેરબાની કરીને મારી લારીએ શાકભાજી લેવા ના આવતા, કીધું તમને.
હા હા, નહીં આવે.
હા, તે ના આવતા, તમે શાકભાજી નહીં આલું હું.
હા વાઘુજી, વાત અમે હોય નહીં, પણ તમે બોઘાચી રીતના પાડશો એ મને પ્રેક્ટિસ કરીને સંભળાવજો.
હવે એ તો હવે હું લારી લઈને નીકળું એટલે જોઈ લેજો.
હા, તમારું ઓકા જેવું મોઢું કેવું થાય છે હું જોતો જાઉં.
જોઈ લેજો. બાપુજી, નોમ ના પાડો, ચોખ્ખી વાત છે.
હવે વાઘુજી, આખું ગામ ઓકા મોઢો કહે છે તમને.
ચિયો કે અમને નોમ લેજો ખાલી, ચિયો કે હેડો.
હા, અરે આ બાસ્કુજી ને ખેગારજી ને હરીજી ને બધા ઓકા મોઢો જ કે છે.
હવે એ બાસ્કુડો શું કહેતો, એના ઘેર રકેબી ભરે ચા પાવાની એને હિંમત નહીં રહ્યો મને કે.
પણ તમે ચો ચા પીતા? તમે તો દારૂ પીતા. વળી આ તો 100 મહિનાથી બંધ કર્યો છે.
હા, તે બંધ તો કર્યો છે, કમી એટલા તો સુધર્યા કે હવે.
હા, એટલે દાડો ઈ આ બાજુ ઉજ્યો.
ના ના.
હારું હારું, હવે શાકભાજી લેવા ચાણ દાહો.
હવે એ તો હવે હું આ 2 કલાક પછી હારું ચોઘડિયું છે, મુહૂર્ત કરીને પછી હવાર શાકભાજી વહેલો 4 વાગે જઈને માર્કેટમાં લેતા આવું.
હવે તમારે શું કરવા ચોગડિયા? તાણે પાંચ હોટલા કરી દો ને કરો કાંકુ ના શાકભાજી વેચવા માંડો. આમ હું આવું સકડો લઈને હેડો.
હા, લેતા આવો. તારામ દાડાની પથારી ફેવરી નાખી.
એ વાઘુજી, લે દેખાતું નહીં આ ખાડા? હમણાં નવી નવી લારી ભાજી રહ્યો હમણે.
એટલે ભાજી જાય તારું મોઢું કાઢિયા હમું બોલજે તારા મો.
ઓ એટલે હોય તો હારું તો કહેવાય નહીં.
હારું ના કહેવાય, મારું ઘર ઈ છે, તને ચો લારી ઉપાડીને લઈ જાઉં?
હા, તો આમ ભમીન લઈ દો કી.
ના ના.
આ રસ્તો નહીં બીજો.
અને હું કોઈ ગોડો નહીં તો એ લારી ઊંધી નાખ્યો.
હા, શું કરવા લાયા તે?
ધંધો કરવા લાયા છો.
ધંધો કરવા લાયા એમ? હવે વાઘુજી, એક વાત કહું તમને, આ દારૂડિયા ને દારૂડિયા, એનો ધંધામાં ઠકાણા ના હોય.
ચમ લે ધંધામાં ઠકાણા ના હોય એટલે?
એટલે વાઘુજી, ઓફળો મારી વાત. ઓમાં કેવું છે ખબર છે? આ દારૂડિયા રહ્યા ને, એક દાડો મકાઈ વેચી, એક દાડો મગફળી વેચી, એક દાડો પપૈયા વેચી, એક દાડો બટાકા ભૂંગળા વેચી, અને છેલ્લે બધું વેચતે વેચતે છે ને લારી આખી વેચી મારશી. એટલે હતા એવા ને એવા નરવા.
નરવા એમ ને?
હા, નરવા. પણ શું કીધું છે વાઘુજી તમે?
ઓમાય ઓમાય કાળિયા ઓમાય, 100 મહિનાથી હું દારૂ પીતો નહીં અને આ લારી વેચી મારવા હું નહીં લાવ્યો કે બટાકા મોઢે વેચવાય નહીં લાવ્યો.
અરે પણ મેં તો જોયેલું કહું છું.
જોયેલું કાળિયા, હું શાકભાજી વેચવા લાવ્યો છું.
હા, તે હું જોયે. કેટલા દાડા રાખો તમે?
અલ્યા એટલે બલાડા
બસ પછી હોય તો પછી તમને જેવા ત્યાં.
ઉપડે હતી હોમાં ધચો તારમ પનોતી અને મારી લારીએ કોઈ દાડો શાકભાજી લેવા ના આવતો.
હા,
આ કીધું તાણી અત્યારે મુહૂર્તમાં એક પેલા મફુજી મળ્યા ને અત્યારમાં કાળિયો મળ્યો.
આ તે નહીં આવો, આટલો બધો ટણો સડો છો, ધંધો કરી રહ્યા તમે. તે લ્યો દારૂડિયો હવું કે
એટલે હજુ તો દારૂડિયો દારૂડિયો કરે ને કમણાય શિખર ચોથી હેડે આવે છે. ખરેખર મગજની પથારી ફેવરી નાખી. અત્યારે શિખર ચોથી વાટ જોઈને બેઠા હતા. હે ભગવાન, હું તમારી જોડે એટલી અરજ કરું છું કે ગામમાં જેવો મેં લારી લઈને પ્રવેશ કર્યો ને એવા બે વિચિત્ર માણસો મને મળ્યા, બરોબર? પણ હવે 2 કલાક પછી ચોકડીયું સારું છે ને એટલે સુખ શાંતિ મુહૂર્ત થઈ જાય ને એટલી પ્રાર્થના કરું છું કે મને આવા માણસો ફેર ના મળે.
વળી શાની ભીખ માગો છો?
હેઠ ડાબડી મુઠા ચોથી મોહણમ જો અત્યારમાં તાણી
ક્યાં શું કર્યું મેં? શું કર્યું પણ?
ડાબડી મુઠા લાકડું લઈને ઉડ્યો આવ્યો અત્યારે મેળો હતી.
આજે પણ આ શીલો કરવાનો છે, વાત કરો છો અને એમાં શું થઈ ગયું?
શીરો કરવાની હવે તો બળવા ભેગા કર, બળવા તારા કોમ આવશે.
શીલો નહીં, શીલો બેટા.
હા તે શીરો કર, હું અમે તારે મરી દો ને એટલે શીરો જ કરવાનો છે. લાડવા તો તું નહીં ખવારી અમે.
અલ્યા શીલો શીલો કઉ છું. હવે વાત કરો છો તે શીલો બોલ્યો છું ને?
એટલે ડાબડી મુઠા તારે મોય મુહૂર્ત કર્યું નહીં, મોય લાકડા ફાકડા નાખવા માંડ્યો.
તારે શેનું મુહૂર્ત કરવું છે? વાત કરી છે ઊભો આવ્યો છે જગા નવાઈનું લાવ્યો છે.
2 કલાક પછી ચોકડીયું સારું છે.
તારે તો ઢોકળ્યું કદી નહીં સારું થાય જા, એ થઈ જા હે બધું એ જા.
અરે તારે વેકાઈ જાય બધું ડાબડી મુઠા, તારે દાડો ના બગાડતો નકે હમણાં પછી થાપાયો હોય કણ.
શેનો થપાવી એમ તો વાત કરી છે બોધેલા છે અમારા હાથ પછી તો જગા.
તો ભાઈ દાડો કેમ બગાડ્યો મારો?
આજે દાડો તારે બગડેલો છે, આ તારી જિંદગી બગડેલી છે, વાત કરી છે તે.
તો તારી ચો જિંદગી હારી છે તાણી?
એ તારે કોઈ છે ને આ તૂટેલી કોથળીમાં નહીં રહેતો જગા, ઉડ્યો આવ્યો છે તે જગી.
હા એટલે તારે હવેલી છે ઘેર, તારે હવેલી છે, 10 માળનું મકાન છે તારે ડાબડી મુઠા, તારે ઘરમાં ઠકાણા નહીં.
અચ્છા સારું છે તારા કરશે ઘર તો વાત કરી છે તે એકલો લાકડો નહીં પડે તારા કોઈ જગા.
હા તે લાકડા તો તારા જીવન હળગા હોય ને તો ભેગા કરવા રાશે છે અમે.
વાત કરી છે તે અરે કે તું જા પાડ માર.
અને કરતો કરતો અમે હવે ધાબુ બનાવશે આમો શાકભાજી વેચી વેચી.
અને તું લાઈ લાઈને છે ને આ લાકડાનું વાહન જ લાવ્યો છે, વાત કરી છે તે હરાજમાં ભેડો પડીને જા.
હા તે લાકડા જ છે, જીવનમાં બધાને લાકડા જ છે.
વાત કરી છે તે.
ડાબડી મુઠા પેલું ભજન નહીં આપણી, જીતે ભી લકડી મરતે ભી લકડી.
હા તે વાપર મારી વાત તે છે ને એનું ભજન વાપરીને છે ને આ લાકડા જ ભેળા કર્યા છે, બીજું કોઈ નહીં કર્યું તારી જિંદગીમાં તે.
હા તે ભેગા કર્યા જ છે. તારા જેવો ડોહો સોમાહાનો મરી જાય નહીં તો લાકડાનો વખો ના પડે, તરત આલ દેતે ફાવી.
તારી ઓલા તારી વાત કરી છે તે મને તો કશું થાય એમ નથી ટકા વાત કરી છે તે.
ડાબડી મુઠો ચોથી ઉડ્યો આવ્યો અશોક ખોલતે પેલ મોહણમ જો હોમે.
ઓકા મુઢા વધારે બોલે નહીં, પાછી આવજો તારે મને વાત કરી છે તે.
ડાબડી મુઢા નોમ પાડી પાડ્યું, હવે ના પાડતો ને કેકટી થાપે પછી તારું ઓકા જેવું મોટું કરી નાખ્યો.
તારે શું ને ભાઈ છે? તારે છેડથી છે ઓકા જેવું તો વાત કરે છે તે.
આ તો હું આ 2 કલાક પછી મારે મુહૂર્ત છે હારું, એટલે હું કશું બોલતો નહીં, ને કે તું મરેલો પડ્યો હોત હમણે.
હાય ઠેર છો ને મનો, જો મારું મગજ તું છે ને વધારે ના ચકરાતો, નકે આરી લારીમાં બેહારી તો તારામાં ના છે વાત કરી છે તે લારી હોતો.
હા, એટલે મારી લારી અને મને તું બિહારી તળામાં નાખ્યાય.
હું
ડાબડી મુઢા, લારી તો મારા જોડે હશે અને તું રાતનો ઊંઝો હશે ને તો તને ઊંઝેલો ઊંઝેલો મોય નાખી અને ચોક નાખ્યા રોડ પર જઈને.
બસ હવે બસ, માપે રે સોનો મનો વાત કરી છે તે. અને ધંધો શાનો કરવાનો તો તું આમાં?
શાકભાજી.
શાકભાજી તારું હોકા જેવું મોટું લે અને આમાં શાકભાજી પડ્યું છે ને પછી કે શાકભાજી નહીં, શાકભાજી નહીં, પછી જોક મારા જેવો આવશે એ હોકા મુઢા, એટલે તારું શાકભાજી નહીં લેવું તો હડકાઈ ચોક જઈને જા અને તું એ હડકાઈ ચોક જઈને એવું કહે છે.
બોલ બોલ, તું તારા જેટલું બોલું એટલું બોલ, તારો સમય છે, હાલ બોલ. મને ખાલી 2 કલાક પછી મુહૂર્ત કરી દેવા દે, પછી લારી સાઈડમાં મિલ દેવી છે, પછી તારી વાત. હા બોલ તું તારા, આજ તો હું કશું નહીં બોલું, બોલ. હા
શાકભાજી નહીં, એ કોઈ તોણી નહીં, કોઈ બટાકો નહીં, એ શાકભાજી નહીં.
ડાબડી મુઢા, તું એવો આય શાકભાજી લેવા મારી લારી ઉપર.
હું નહીં આવું, તારું શાકભાજી છે ને હું કદી નહીં લઉં.
મેં અમે આપણા ગામમાંથી 3 જણા નાબૂદ કરી નાખ્યા કે મારી લારી ઉપર શાકભાજી નહીં આલું.
તો તો કમાઈ ગયો તને તું જા.
3 જણા નાબૂદ કર્યા મેં.
આજે કમાઈ ગયો તો તને તું હવે હવે મારી વાત, તું છે ને શાકભાજી વેચે એટલી ઘણા વેચે અને પછી છેલ્લે લારી વેચી મારે.
ના ના, તે શું રાખ્યું છે? તારે 10 વીઘા જમીન હતી, ઈએ વેચી ખાઈ ગયો તું. તે હું રાખ્યું? દેતવા રાખ્યો તે?
તે દારૂ નહીં તારા ગોળ, તારા કોઈ દારૂ નહીં મો
દારૂડિયો ના કહેતો, તને કહી દીધું મેં. તારા મને 100 મહિનાથી દારૂ બંધ કર્યો છે.
હે,
100 મહિનાથી દારૂ બંધ કર્યો મેં.
આજે શું ફરક છે? એમને મેં તું એવો જ લાગે છે વાત કરે છે દારૂ. હવે
ઓ તારી આ ડાબડી મુઢાને મજા આવી છે, મજા આવી. મને મુહૂર્ત કરી રહેવા દે, પછી તારી વાત. તું અત્યારે જતો રહે.
આ મોકન વાસો આવી છે, હે મોકન વાસો આવી છે,
ડાબડી મુઢો શિખર ચોકણ વાકણ રખડતો હતો.
ધંધો કરી રહ્યો તું. આ લાયો છે ને બરબાદીનો માર્ગ જ છે તારે. જા.
ડાબડી મુઢા, તારી તો વાત જેટલા મેણા મારવા જેટલા તે હરાબ કાઢ્યા ને બધો બદલો લે તારો. હવે ઘેર જા કમણા મરેલો પડ્યો હશે હોય કણ હમણે. ડાબડી મુઢો.
એ ફૂમતા કાકા, વાત કહું, લા ગગજીન નંબર છે તમારી જોડે?
હા શું છે? ગગજીનો નંબર તો ના, શું કરવા તો
ફૂમતા કાકા, મારે ક્ષેત્રમાં થોડો પત્ર લઈ જાવ હતો, સકડાની જરૂર છે.
એવું એમ?
આખા ગામમાં ફરીને આવ્યો પણ કોઈ લારી વાળો નરવો નહીં, કો કે કોઈ સકડા વાળા નરવા નહીં.
હા તો હજી હોય મારા વચ્ચે 5-5 વાગે બધા જતા રહી કો હડો.
તે નંબર હોય તો હાલો કી.
હવે મારે તો ભણો, તમે છે ને બજારમાં જતા રહો અને ગગજી જો ને 500 રૂપિયા સિવાય નહીં આવે મારો છો, ગમે એવો ફેરો હોય ને 500 રૂપિયા લો કો.
હવે ફૂમતા કાકા, 500 ના 700 લે, પણ મારે પત્ર ક્ષેત્રમાં પકડાવાના છે. બે હોલે તાત્કાલિક સાપરું કરવાનું છે.
એવું એમ?
ઓવે
2 કલાક પછી મારે મુહૂર્ત છે હારું, એટલે હું કશું બોલતો નહીં, નકર તું મરેલો પડ્યો હોત હમણાં.
હા તો મારે તો 500 રૂપિયા તમે મને આલી દો, તમારા પત્ર છે ને ખેતરમાં પહોંચી જાય. જો હટો ઠકાણે.
કોણ પકડશે?
હું
તે હું તો તમને 500 રૂપિયા લો, તમે પકડતા હોય તો.
તો કશો વાંધો નહીં, તમારે પત્ર પહોંચી જાય, બરાબર છે? ચિંતા કરશો નહીં, 500 રૂપિયા લાવો હટો.
હા ના, પણ પેલા ક્ષેત્રમાં પત્ર પકડો પછી આલ્યો.
એવું એમ?
હા, તમારો શું વિશ્વાસ?
અલ્યા ભાઈ, ગામના શું જીવાની કરો વાત કરો છો આજે?
હા, તે હું તમને તમે તાર પત્ર ઉતારીને મારા ઘેર આવજો એટલે તરત 500 રૂપિયા આલી બસ રોકડા.
એવું એમ?
હા, સકડા વાળા પહેલથી નહીં માગતા.
કશો વાંધો નહીં, હારું હારું હટો, હું આવું હમણે.
તો
અને પત્ર ચોકન પડ્યા છે?
પત્ર મારા ઘેર જ.
એવું છે?
હા, હું ઘેર જ છું.
હારું હારું, હું આવું હટો.
હારું હો.
હા તો નહીં ઓકા મુજા મુહૂર્ત કરું તું ને તારે કર હવે ચો કરે છે તું મુહૂર્ત વાળું કે?
એ વાઘુજી, પેલા બલ્લુ તો વેલા વેલા થાપાયો, બોલતો બોલતો જતો તો ભાઈ તમન
એ કાળિયો દોઢું બોલતો હતો.
મને કે ખબર હે કે વાઘુજી તો લગીરે બોલતે આવડતું જ નહીં.
ઓ તારી બલાડો, ઉપરથી દોઢું હીર્યો બોલે મને કહેતો હતો.
શું વાત હતી?
એટલે ખેગર જો આપણે મારી વાત, હું લારી લઈને આવ્યો બરોબર, નવી લારી 10,000 માં કરાવરાઈ મેં.
હા, ઓહો,
તે વાયકણ આવ્યો નાકામ તો મફુજી આવ્યા, તો મફુજી દોઢાઈ બોલવા માંડ્યા કે મારા ઈટીઓ ભરવી છે, નોમ ભરવું છે બરોબર. હવે હું શાકભાજી ભરવા લાવ્યો હોય તો હું ઈટીઓ ભરું તાણી.
ના ના બરોબર,
આમ પછી પેલા કણ હું ઢાળમાં લારી ઉતારતો હતો ને તો એ બલાડો હું કે ખબર છે કે વાઘુજી વાયકણ ઊંધી પડશે ને તો હમણાં ભાજી રહ્યો. અને દારૂડિયા કે આવો ધંધો કરીને આવો ધંધો કરીને પછી કે લારી વેચી મારી, પછી ન થાપાવું તાણી.
તમે હાચા વાઘુજી, એ બલ્લુ કાળિયામ બોલતે આવડતું જ નહીં.
અત્યારે હું ગોળ ધોણા લેવા જાઉં છું.
ચમ એટલે અત્યારે ગોળ ધોણા?
અત્યારે લારીનું મુહૂર્ત કરવું છે અને કાલે વહેલા શાકભાજી લાવી અને વાયકણ ઊભી રાખવી.
ખરેખર વાઘુજી લાખ રૂપિયાનું કામ કર્યું તમે હો, બહુ સારું કામ કર્યું વાઘુજી. આપણા વાહમાં શાકભાજીની બહુ અછત હતી ભાઈ.
ના ના ભાઈ, ધંધો તો કરવો પડે કે.
ના વાઘુજી, હાવ ઘેર ના બેસી રે ભાઈ.
અને હું કહું છું તો આવજો ગોળ ધોણા ખાવા હો મુહૂર્તમાં.
હા, ગોળ ધોણા ખાવા હારો ઓટો માર્યો હો.
હારું, હું એટલી ઘડા લઈને આવું હો.
હારો એ હો.
હો ખેગારજી, તમે એકલાને વ્યવસ્થિત વાત કરી, નકર કેટલાય મને દોઢાઈ દોઢાઈ સિવાય નતા બોલતા.
એક વાત કહું
બોલો,
હવે વાઘુજી, તમને એક વાત કહું, કોઈના ધંધા પર ખોટો શબ્દ આપણે વપરાય નહીં.
આપણા ગામમાં ઈરખાડું થઈ ગયા બધા, ઈરખાડું હી તાણી.
બધા ઝેરીલા મારા છે. આ મફુજી આગેવાન છે ને, પણ ઈવનને બોલતે નહીં આવડતું.
ઈયન તો હમણતું નહીં આવડતું વળી, અને આગેવાન થઈને ફરી લ્યો ગામમાં તાણી.
તાણી હાવ ખોટા ભાઈ.
આ તો બદનામ જ અમે થઈ ગયા ભાઈ.
નાના મગજ ઉપર નહીં લેવાનું, ધંધા ઉપર ધોન આલવાનું.
ના ઈયન તમે જબર સંભળાય તું, હવે કોઈ દાડો મને મારા આમાં ટકરાય નહીં તાણી.
વાત સાચી, જવાબ આલ દેવો પડે.
મને ખોટું લાગ્યું બોલો
વાત સાચી. ના ના, મગજ ઉપર નહીં લેવાનું કીધું હો.
તાણી. તમે હમણાં આવો હો.
હું ઓટો મારું.
સારું.
શીરો નાખો તો મારે પૂછ્યું હવે શ્રી નાખો આવામાં ઘડીક રહી નાખું, કશો વાંધો નથી. અલે હરીભાઈ, એ હરીભાઈ, એ બાર આવો કે.
શું હે ભૂમતા કાકા?
શું કરતા હતા ઘરમાં?
ટીવી જોતો તો.
એવું એમ?
ઓવે.
બરાબર. પેલા વાઘુજીની ખબર છે કે નહીં કોઈ?
ચમશું થયું વાઘુજીન?
લારી લાયા હતી, કશું નહીં થયું.
લારી એ આમાં તો શું છે વળી?
હવે કેમ શાકભાજી ધંધો કરશી હવે?
તો
હવે
હવે ભૂમતા કાકા વાઘુજીને કેવું ખબર છે કે નવ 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 દાડા પૈસા ખૂટશી એટલે લારી વેચી મારશી.
હે એવું ના કહેવાય બાપડાને, વાત કરો છો તે સારું આખું પડે. આપણે તો ધંધો કરવા લાયા છીએ, વાત કરો છો તે.
વાત સાચી ભૂમતા કાકા, પણ જે હકીકત હતી એ મેં તમને કીધું.
અરે ભાઈ, આપણે એવું ના બોલાય. મારા તો આપણા બે જણાને છે ને વખોણ કરતા હતા એર્યા. તમને ખબર છે કે અહીં આખા ગામમાં છે ને ખરેખર હારા મારા મોણા હોય ને હરીભાઈ અને ફૂમતાજી બે જ જણા.
ઓહો, વખોણ કર્યા,
અને તારી પછી
સારું કહેવાય કે.
અને એને અમે કીધું છે કે તમે છે ને ઘડી ઘડી બે જણા અમને ગોધોણા ખાવા આવો.
ઓહો ભૂમતા કાકા જબર કહેવાય હો. આ વાઘુજી ગમે તો દાવડીયો મોણો, પેલા પીતા હવે નહીં પીતા, પણ એ માણસે આપણી કદર કરી.
જાવી નહીં કદર કરી, કદર કરી, સમજ્યા તમે? અને એનો મોણા છે ને હવે મોણામાં આવ્યો.
સાચી વાત છે.
સાચું ખોટું પાછો હવે હું તમને શું કહું ખબર છે?
લ્યો હું જવું હો. હા હા
અને એને અમે કીધું છે કે મારી લારી છે ને અડધી રાતે તમે કોઈ કોમ પડે ને તો લઈ જવાની, બરાબર છે?
બરાબર છે, કોમ પડશે એટલે લઈ જા.
અને ફેરો આવે ને, ફેરો કદાચ છે ને તો અડધી બચત એને આલી દેવાની અને લારી લઈ જવાની આપણે.
હા, ઓહો જબર કહેવાય કે
આટલા સુધી તો શું ચાલી છે એની.
જબર જબર હો ભૂમતા કાકા.
હવે અને ફેરો આવી ગયો પાછો આજ. હવે તમારે કમાવાની તક આવી ગઈ છે. બાસ્કુજીએ મને કીધું છે ફેરાનું, બરાબર છે?
ઓહો બાસ્કુજી ફેરવા લ્યો અને તમને કીધું.
હવે હવે એટલે મારે તો એ ફેરામાં મારે નથી જવાનું, એ ફેરામાં જવાનું છે તમારે, બરાબર છે?
હા
કારણ કે મારે કોમ થઈ જાય તારમાં. એટલે
ભૂમતા કાકા એકલો જ ના જવું કેમ? હું વાતચીત કરો તમે.
મારી વાત સાંભળો, વાઘુજીએ છૂટ આલેલી છે લારીની, બરાબર છે? એના ઘેરથી લારી લઈને અને બાસ્કુજીના પત્ર ભરવા નથી, પત્ર ભરીને ખેતરમાં ઉતારી આવવાના છે, બરાબર છે?
હા હા તે ઉતારી આવ્યો 500 રૂપિયા.
500 રૂપિયા ભાડું. અને પછી આઈને શું કરવાનું ખબર છે? વાઘુજી કદાચ છે ને ભાડું છે ને તો શું કરવાનું ખબર છે? આ તો મારે કોમ હતું, મારે કોમ હતું એટલે હું લઈ ગયો હતો.
હા
એટલે તમારે રૂપિયો વાઘુજી નહીં હાલવાનું કશું નાખી.
કોઈ કહે જ નહીં
આપણે બેન છૂટ આલેલી છે.
તો હું જાઉં,
તાની પછી આ ઘેર બેઠા બેઠા તમે મોસમ મારો છો વરસાદના, એના કરતા સારું એમ.
તો જાઉં ભૂમતા કાકા હું.
અને તાની પછી હા
સારું.
તારી ઓકા મુઢા કર મુરત થઈ ગયું તારું મુરત, જા.
ઓહો, એટલે લારી તો મજબૂત લાવે છે હો વાઘુજી. પણ મારું બેટું આ સમજાતું નહીં કે વાઘુજીએ ઘર બાળીને તીરથ ચમ કર્યું છે. પૈસા એના ખર્ચા, એના પૈસેથી લારી લાયા છે અને ધંધો અમાર કરવાનો. લ્યા વાઘુજી, આ વાઘુજી, ઓહો, ઘર તો વાસેલું છે. હા, ગામમાં બધાને કહેવા ગયા છે ગોળ ધોણાનું. એટલે હડો હું તો લઈ જાઉં લારી.
હા, મારું પોંથો પાટણ. હા.